ખાણ ખનીજ વિભાગ દ્વારા ધ્રાંગધ્રા પંથકમાંથી ખનીજ ચોરી ઝડપી પાડી. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા પંથકમાં બેફામ ચાલતી ખનીજ ખનન સામે ખાણ ખનીજ વિભાગ અંતે કુંભકર્ણ નિંદ્રામાંથી જાગીને કાર્યવાહી હાથ ધરેલ છે. ખાણ ખનીજ વિભાગની ટીમ ધ્રાંગધ્રા તાલુકા વિસ્તારમાં તપાસમાં હોય ત્યાં કલ્પના ચોકડી પાસેથી ખનીજ ભરેલ ડમ્પરને પકડી પાડ્યું હતું. આ સાથે ખનીજ વિભાગની ટીમ દ્વારા ભરાડા ગામની ચંદ્રભાગા નદીના પટ વિસ્તારમાં ગેરકાયદેસર રેતીનું ખનન કરતું હિટાચી મશીન તથા એક હુડકો મશીન પણ પકડી પાડેલ છે.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzalo, Nakhatrana, ચૌદ, સાઈ આર્કેડ, નખત્રાણા માતાના મઢ highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number six three double five six eight nine eight one five.